નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં ફરી શંકાસ્પદ ચાંદીપુરા વાયરસે માથું ઊંચક્યું છે. ખાસ કરીને પંચમહાલ અને દાહોદ જિલ્લામાં સેન્ડફ્લાય માખીથી થતા રોગચાળાએ હાહાકાર મચાવી મૂક્યો છે. આ શંકાસ્પદ સેન્ડફ્લાય માખીથી બીમારીનો ભોગ બનેલા દાહોદના એક વર્ષના બાળકનું સયાજી હોસ્પિટલ ખાતે મોત નીપજ્યું હતું. સયાજી હોસ્પિટલના પીડિયાટ્રિક વિભાગના નોડલ ઓફિસર ડોક્ટર આશ્રુતિએ જણાવ્યું હતું કે વડોદરા સયાજી હોસ્પિટલમાં દાહોદ અને પંચમહાલ જિલ્લામાંથી તારીખ વીસ જૂનથી અત્યાર સુધીમાં પંદર બાળકો શંકાસ્પદ સેન્ડફ્લાય માખી કરડવાથી સારવાર માટે આવ્યા હતા, જે પૈકી આઠ બાળકોના મોત નીપજ્યા છે. હાલ ત્રણ બાળકો સારવાર હેઠળ છે. ચાંદીપુરા વાયરસના લક્ષણોની વાત કરવામાં આવે તો સંક્રમિત થનાર દર્દીને જોરદાર તાવ આવે છે, ફ્લૂ જેવા લક્ષણ દેખાય છે, વળી ઉલટી થવી, ગરદનમાં ખેંચાણ અને અતિશય માથાનો દુખાવો થાય છે. આ રોગ સૌથી વધુ બાળકોમાં જ જોવા મળે છે, એટલે બાળકોને ચાડી જેવી જગ્યાએ જવાથી રોકવા જરૂરી છે. આ રોગ માટે હજુ સુધી કોઈ દવા બની નથી.